કૂદકો મારો એની કરતા તમે શાંતિથી.
કૂદકો મારશો તમને લાગશે.
અરે ભલે મને લાગે કદાચ છે ને પગ ભાંગલું જ છે, એ વસ્તુ રહેવા દે મોટભાઈ.
બે જાઓ.
હાલતી ગાડી હારું હરખું આવે, હાલતી ગાડી હરખું આવે. ઓલું બધા અડધી કલાક જવું પડે એટલે.
રાજ મઢિયાળા ને
સરકાર
સીટ બેલ્ટ બાંધી. કયું કામ
નાની લાખાવડ સરિયાની
એવું છે? શું કામ કરો?
Software engineer.
એવું Rajkot આવો
હમ.
ડેલી?
ડેલી.
નાની લાખાવડ
સરિયાની સતળિયાની બાજુમાં, કોઠીની બાજુમાં.
કોઠી તો આમ નો આવે ઈચ્છા બાજુ,
હા હા, કોલાર પર આ બધું આ રસ્તો આવે. કોલાર પર નું પાટિયું ક્યાં આવે?
તો તમારે જસદણ નો જવું પડે
જસદણ પેલા. મારે ના ના, અહીંયા મોટરસાયકલ લઈને આવ્યો છું એટલે.
એવું છે. સોફ્ટવેર બનાવવા જાવ અત્યારે?
ના ના, હવે તો વહી આવ્યો ઓફિસેથી.
એટલે અત્યારે બનાવો ને રોજ.
હા, રોજ. તમે શું કરો છો કામ? નવું લાગ્યું એટલે.
અમે માણા હેરફેર કરવી,
બોલે તો.
વિદેશમાં મોકલવી. આને કાલે મોકલવાનો દુબઈ, અમેરિકા.
હમ.
રખડતા હોય ને એને ના મૂકી આવી. 5 વાગી ગઈ.
નવું શું લાગ્યું તમને વળી?
એ તમે કંઈક કેમેરો ચાલુ કર્યો એટલે હું પૂછું.
એ એમાં ડેશબોર્ડ કેમેરો ચાલુ જ હોય,
ટૂંકમાં કંઈક જોખમ હોય ત્યારે ચાલુ રાખવું પડે, નહીં તો પછી ક્લાયન્ટ કહેતા હોય તમને હવે જેની પાસે લેતા હોય કે તમે ચાલુ રાખો ભાઈ, આમાં દેખાવું જોઈએ અમને.
એ ઓનલાઈન ચાલુ જ હોય અમારે.
એટલે ટૂંકમાં એ માણા કરતા તો મને એટલી ખબર પડે, એનું કંઈક મટીરિયલ પડ્યું હોય ને ત્યારે એવું આવે.
મારા ગાડીમાં 24 કલાક કેમેરો ચાલુ હોય.
તમે
તમે અંદર જો અહીંયા બેઠા છો ને, બીજી ઓફિસમાં બધું બતાતું હોય.
હમ
આપણે બોલવી છે બધું સંભળાઈ જવામાં માઇક છે.
ના, એ તો હું જોઈ લીધું.
તમારે નથી જવું ને તો તમને શિફ્ટ કરાવી દઉં.
ના ના, મારે તો કેનેડા જવું હોય ક્યાં વાર લાગે.
કેનેડા નહીં ભાઈ, અમે દુબઈ મોકલવું બધાને.
ના ના, દુબઈ નથી જવું. દુબઈ જઈને કરવું શું કઈ અમારો
ને આ બધું આડું ઓલું કામ કરાવે તમને પગાર સારો. અહીં તમને કેટલો પગાર છે?
શું લાગે, શું હશે પગાર?
આપણે સોફ્ટવેર એન્જિનિયર કાંઈ કરતા નથી એટલે ખબર ન હોય.
મહિને 60 થી 70 હજાર રૂપિયા.
अच्छा, हमको सिखा रिया है।
બસ
ઘણા ઘણા એટલે અહીંના પ્રમાણે 15,000 રૂપિયાનો મારો ખર્ચો, બીજા એમ નામ રહે છે તો પછી ન કહેવાય.
દુબઈમાં તો એ લોકો બાથરૂમ સાફ કરવાના લાખ રૂપિયા આપે છે.
अच्छा, ठीक है।
એ ન્યાની કરન્સી થઈ ને.
ના, ભારતની.
તમે એક વાત નો સમજે, મહેનત જો સૌથી પહેલી એક વાત ઇન્ટરેસ્ટની હોય, બરાબર છે? જે કામ કરતા હોય એમાંથી આપણને બેનિફિટ.
એટલે ન્યાય તમે એવું નથી કે બાથરૂમ સાફ કરી શકો, ગમે એ કરી શકો, એવું થોડું છે.
ના, બીજું કરવું નથી એમ તો. મારા જે સર છે ને,
હમ હમ
અમે પ્રોજેક્ટ બહારના જ લઈએ છીએ, બરાબર છે?
બરોબર. હા,
તો એની સાથે એને ઓફિસે જઈને કરીએ કે એવું નથી કે ત્યાં જવું હોય તો.
બરોબર.
પણ એ હું એકનો એક છું, અહીં ઘરે આને શાંતિથી રહેવાનો. તો કેનેડા અમે બીજી ઓફિસ કરી ત્યાં જ મારે જવાનું, તો ના પાડી મારે ઘરેથી.
હમ હમ
એવું કોઈને જવું હશે તો હું કેવરાવીશ.
કાંઈ વાંધો નહીં.
કયું ગામ તમારું
ઈચ્છા.
પ્રોપર?
હમ.
चलिए शुरू करते हैं।
મયુરભાઈ, ફોટો નાખું તમારામાં? હાલે ન હાલે મને કહેજો. જો તો આ બાજુ
अभी मजा आएगा ना भिड़ो।
હમણાં રિપ્લાય આવે.
મારો ફોટો ભલે હોય.
તમને મોકલવાના છે ને દુબઈ.
ના, મારે નથી જવાનો ભાઈ.
તમને કાંઈ ઘટે નહીં એવું કરી દો પગાર ભલા હમણાં.
કહું તો ખરા, ઘરેથી જ ના પાડી દીધી પછી તમે હવે.
ઘરે થોડું પૂછવાનું હોય. હમણાં જો ગાડી આવે તમને સીધે ડબ્બામાં ટ્રાન્સફર કરી દો એટલે સીધા અહીંયા. સાંજની ફ્લાઇટ હોય 9 વાગ્યાની Rajkot.
હમ.
ઘરે કોઈને ખબર જ ન પડે.
બીજાની જરૂર ન પડે એમ, બીજાની જરૂર ન પડે એમ.
એ બધી અમારી ટીમ છે, અમારું હાલતા ઓલે કરાવી નાખી. અમારું કામ જ ઈ છે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હમ.
અમારે જેટલી ગાડી રખડે ને એ બધી ગાડીમાં કેમેરા ફરજિયાત.
હમ. હમ.
હું ક્યાં છું, કોણ મારી ગાડીમાં છે, બધું ઓફિસમાં બધું કંટ્રોલ થતું હોય. હમણાં 9 વાગશે ને તમે છતાં હશો અમદાવાદ. આ તો મેં તમને પહેલા પૂછ્યું ને, તમે પૂછ્યું નહીં, સીધા ગાડી ટ્રાન્સફર કરી નાખી.
પણ અમારે એવું ન હોય, અમારે અલગ હાલતું હોય, તમારે જેવું ન હોય.
તો કેમ અલગ?
એમાં અમારે વર્ક ફોર હોમ ને વર્ક ફોર ઓફિસ કરવાનું હોય ને, એટલે વર્ક ફોર ઓફિસ પૂરી થાય ને પછી વર્ક ફોર હોમની શિફ્ટ આવે, એટલે અમારે લોકેશન ચાલુ
હમ હમ હા,
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
કન્ટિન્યુ અમારે ચાલુ રાખવું પડે.
તમે હમણાં ઓલી ગાડીમાં જશો ને તમારું લોકેશન બંધ થઈ જશે.
બંધ થઈ જાય પણ તોય છતાંય 15 મિનિટ થાય ને લોકેશન થયા પછી 15 મિનિટ એટલે અલર્ટ એના સિસ્ટમમાં આવી જાય.
હમ હમ હમ
એટલે એ સિક્યુરિટી પર્પઝ માટે, કેમ કે અમને
કાંઈ વાંધો નહીં, મોજ કરો ને.
આપતા હોય ને, એટલે હેલ્થ ઇન્સ્યોરન્સ હોય ને એટલે. એ નમસ્તે સરજી, કેસે?
वो आपका ही काम के लिए मैं अभी डिस्कशन कर रहा था, बताइए क्या सर? એમ.
બસ નહીં, વાત થઈ ન ગઈ ભાઈ, પેલા ઘણી પૂરી કરો વાત હવે.
વાંધો ના, હાલ તો હું તને હવે એક પછી કોલ કરું. હા હા, તે ભલે ભલે.
આધાર કાર્ડ હારે છે કે નથી?
કાંઈ વસ્તુ હોય.
હાલો, આધાર કાર્ડ કે હારે છે ને? ડુપ્લિકેટ થઈ જશે? ભલા થઈ જશે. તો હા, રાજ ફાટે ટ્રાન્સફર કરી નાખી આવો. આ રાજ તમને બીજી ગાડી બેહાડી દઉં.
અરે ભાઈ, મારે ક્યાંય જવું નથી. ખોટી ઓલી કરો હાથે કરીને
એમાં હાથે કરીને શું હોય, હું તો મારું કામ કરું છું.
એ વસ્તુ મારે એકે પ્રકારનું
તમારું કામ થઈ જાય.
મારે એક માણસ ઘટે છે, મારે 10 વ્યક્તિ આજ રાતે મોકલવાના છે,
કામ નથી કરવું. પણ તમારે 10 મેલવાના છે એ સાચી વાત છે, પણ જેને જવું છે એને કહીશ, મારે કઈ એવી જરૂરત છે નહીં.
પણ મારે અત્યારે ક્યાંથી ગોતું?
હું એકનો એક છું, સમજાણો?
મારે તમે એક ને એક હોય તો મારે કેટલા ટકા?
માવતરને એટલે એ ખોટું ઓલું ન કરાય એમ.
તમને અહીંથી હું બેહાડી દઉં તમને બીજી ગાડીમાં, એટલે મારે મારું કામ પતી જાય. મહેરભાઈ, એ ગાડી આવે છે પાછળ, હું જો આગળ જ છે, ઓલી હોટેલે પહોંચ્યો. તમારી ગાડીમાં ભાઈને ટ્રાન્સફર કરી દો. અને ઓલા રે વાત થઈ ગઈ, આધાર કાર્ડ ડુપ્લિકેટ બની જશે, બરોબર? આજે ભાઈ કયા ગામના તમારું?
નાની લાખો.
નાની લાખાવડના છે.
હા, તો વાંધો.
ગાડી આવે છે પાછળ, અહીંયા આગળ જ રાજ હમડિયા ટ્રાન્સફર કરી નાખે.
હા હા, નીકળી ગયા.
હા હા, ફોન જોવો તો એક મિનિટ, તમારો ફોન કરવો.
ના ના,
હા,
એટલે ખોટું ઓલું કરો મને ભાઈ, હું લેવા હાથે કરીને એવું કરો પણ એમ.
અમારો ધંધો જ છે ભાઈ.
ભાઈ, તમારો ધંધો છે, તમે રાખો, પણ તમારો ધંધો એમ કઉ છું હું.
મારે માણસ ઘટતો હોય તાત્કાલિક, હું એટલે જ કોઈ તમને એમ જોયે કોઈ બેહાડે મેં તમારી સિવાય.
તમે
મારે એક ઘટતો તો મેં ક્યાં, બાકી પેસેન્જરમાં હાંકતો નથી.
એ ઓલું રેવા દો, હાથે કરીને એમ ન કરાય. સમજે?
એક વાર તો પગે મારો હજી હાજો નથી થયો.
એ ત્યાં તમારે કાંઈ કાંઈ બળનું કામ કરવાનું નથી.
પણ મારે એકેય કામ નથી કરવું, હું તમને એમ કહું, મારી હગાઈ છે હમણે.
તમારે ત્યાં બહુ ને બહુ જો બાથરૂમ સાફ કરાવશે એવું કરાવે, બરોબર? બહુ ને બહુ
પણ તમે આખી વાત સમજ્યા? મારે હમણે હગાઈ છે મારી.
બહુ તો બહુ પોતા મરાવે, બાથરૂમ સાફ કરાવે, બાકી વધારે એવું બળનું કામ નહીં તમને ત્યાં કરાવે. સીટ બેલ્ટ કાં ખોલી? અરે અવાજ આવે આમાં.
અહીંયા રાખી દો સાઈડમાં ઊભી દો, અહીં સાઈડમાં ઊભી રાખી દો, ઉતરી જાઓ.
હા, એમ ક્યાંથી ભાઈ રાખતા? મારે પૂરા,
એટલે મોટા ભાઈ, હું તમને શાંતિથી કહું, તમે વેચિયા બાજુના છો એટલે હું તમને પ્રેમથી વાત કરું ભાઈ.
મારે નવ, પણ મારે 9 માણસ છે, એક ઘટે છે.
અરે તમારું 9 માણા હોય તો ભલે ને 10 થઈ ગયા હોય તો ભલે, અને 8 થતા હોય તો ભલે, તમે અહીંયા સાઈડમાં રાખી દો.
મારે 10 પૂરા તો કરવાને. તમને હે ને 15 દિવસ તમારે પાછું આવવું હોય ને તો હું સેટિંગ કરાવી દઈશ.
ના ના, હું તમને વ્યવસ્થિત વાત કરું, મોટા ભાઈ, સાઈડમાં રાખી દો.
પણ હું તમને ગાડી હમણાં ટ્રાન્સપોર્ટ થાય તમને બધું અંદર કમ્પ્લીટ થઈ જશે.
હું તમને એમ કહું કે અહીંયા સાઈડમાં રાખી દો ગાડી.
ગાડી તો પહેલા નહીં
હું કૂદકો મારું એની કરતા તમે શાંતિથી.
કૂદકો મારશો તમને લાગશે.
અરે ભલે ને મને લાગે કદાચ છે ને પગ ભાંગલું જ છે, એ વસ્તુ રહેવા દો મોટા ભાઈ, ખોટું ઓલું ન કરો.
પેલા એ નહીં મેળ આવે. આ તો લોક દઈ દેતો,
અહીં પ્રેમથી એ વસ્તુ રહેવા દે ભાઈ, અહીંયા ઊભી રાખી દો, હું ઉતરી જાઉં.
ગાડી નહીં રે. મારે યાર એક વ્યક્તિ ઘટે, શું કરું?
એ તમારો પ્રશ્ન છે, એ મારો થોડો પ્રશ્ન છે.
પણ એ મારો પ્રશ્ન છે એટલે મારે સોલ્વ કરવા.
અને તમે મને કઈ પૂછીને તો કઈ લાવ્યા નતા કે તમારે આવવું છે કે નથી આવવું.
તો આવો આમ લઈ જવાનું થોડા પૂછીને થોડા લાવવાના હોય કઈ.
એ તમે અહીંયા રાખી દો, હું તમને બરાબર કહું છું પ્રેમથી.
ના ના, ગાડી નહીં રે.
મારે ખોટો ઓલો ફોન કરવો ને પછી કેવું અને અલર્ટનો મેસેજ મારે કરવો,
કરી દો, કરી દો,
अच्छा, ठीक है।
નો ડાઉટ નો.
એની કરતા અહીંયા પ્રેમથી રાખી દો.
દરવાજો દઈ દો, કીધું ને ભાઈ. હા બસ, એ લોક દઈ દે.
એ એની કરતા અહીંયા રાખી દો, હું ઉતરી જાઉં.
નહીં, ગાડી નહીં રે ભાઈ,
અરે મોટા ભાઈ, અહીંયા રાખી દો, હું તમને એટલું કહું છું, ખાલી અહીંયા સાઈડમાં રાખી દો
નહીં રે ગાડી. આગળ આવો, તમને ટ્રાન્સપોર્ટ કરી નાખો, તમારે જે કરવું બીજી ગાડી તમને હું કરી દઉં, બરોબર? હમ
શાંતિ મોટા ભાઈ.
પણ એક મિનિટ.
હા, એ ખોટી તો રહેવા દો હાથે કરીને. હું તમને એમ કહું છું, ખોટો મારે ફોન કરવો એની કરતા હું તો કહું તમને હવે.
હા હા, પણ હું હા પણ ફોન ન કરો, હું કઈ હા હું કરી દેવાનો. એટલે પણ ફોન તો કરો માં, નહીં તમને મારે લઈ જવા ભાઈ.
ના ના, હવે તમને કહું કે વીસીએમાં ફોન ઓળખે છે, મારા મામાને ફોન કરું.
મજાક કરી, Prank કરી.
અરે એ મને ખબર છે, પણ નાઈતેલા થઈને હું બોલતો નતો એટલે તમને એટલે પૂછ્યું.
પણ તમે શું કીધું? તમે શું કીધું કે હું એક ને અજાણી ગાડી બે મને કયો હાલો હે નો બે.
ના ના, એવી બીક ન હોય ત્યારે,
કૂદકો મારી જાવ
અમે Prank video બનાવી, મારી ચેનલ હે તમે જુઓ.
મને ખબર છે.
પણ અજાણી ગાડીમાં ગમે બેહે ને, અમે એક સલાહ આપતા હોય ગમે ત્યારે કે આવી રીતે અજાણી ગાડીમાં ન બેહાય.
એકલું.
પછી કઈ હાય કહી દો, હાય કહી દો, અજાણી ગાડીમાં નહીં બેહવાનું, નકર જો આવું, હા, નકર જો આવું થાય.
હાય હાય, અજાણી ગાડીમાં હવે ન બેસતા ભાઈ.
ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.
લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરી દો ભાઈને, કે સારું એવું કામ કરે છે, બરાબર.
હા, એમ. સારું, હાલો, મળ્યા ગાઈસ બીજા વિડીયોમાં.